નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માની અંદર આપણે પાઠ જોતા હતા. પાઠનું નામ હતું જન્મોત્સવ. તો જન્મોત્સવના લેખક છે સુરેશ જોશી. સુરેશ જોશીનો જન્મ સુરત જિલ્લામાં થયો હતો, બારડોલી તાલુકાના વાલોડમાં. હવે એના વિશે પણ આપણે જોયું. ત્યાર પછી આપણે પાઠની આગળ શરૂઆત પણ કરી હતી. તો પાઠની અંદર શું વાત કરવામાં આવી છે? તો પાઠની અંદર જન્મોત્સવ એટલે કે કૃષ્ણના જન્મો ઉત્સવની એક તરફ તૈયારી થઈ રહી છે. અહીંયા પાઠની અંદર એવું ચરિત્ર ચિત્રણ કર્યું છે રંગમંચ ઉપર કે જાણે કે ભગવાન સાક્ષાત જન્મ થતો હોય એવી રીતના એક અસિત નામનો વ્યક્તિ છે, જે ઇલેક્ટ્રિકનું ભણીને આવ્યો હોય છે. તો એની મદદથી બધાએ કૃષ્ણ જન્મોત્સવની તૈયારી કરી છે. અને એક બાજુ છે તો માણકીને જે છોકરાનો જન્મ થાય છે, કાનજીને દેવજી તેને લેવા માટે ગયા છે. બંને જગ્યાનું એવું સરસ અહીંયા આલેખન કર્યું છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. બીજો વધારે આકડો થઈને બોલ્યો, લ્યો મેલને ઈ પડતો, હાલ કાનજી, લઈ લે છોરાને, હું મોર થાઉં છું. બાળકના રુદનનો અવાજ બહાર આવ્યો. કાદવ ખૂંદતા ચાર પગલાંનો ડબડબ અવાજ એ રુદનમાં ભળી ગયો. વરસાદ વરસતો રહ્યો, પવન વીંઝાતો રહ્યો. ઘડિયાળના કાંટા છૂટા પડ્યા, છૂટા પડીને આગળ વધ્યા. હવે અહીંયા વાત કરી છે છોકરાની કે છોકરો છે એ રડતો હતો અને એકદમ કાદવ કીચડ હતું, ત્યાં ડબડબ અવાજ આવતો હતો, તો એ અવાજમાં બાળકનું રુદન છે એ ભળી જાય છે. ઘડિયાળ તરફ હવે કોઈની નજર નહોતી. અસિતની માયાવી સૃષ્ટિને બધા સ્તબ્ધ બનીને જોઈ રહ્યા હતા. સામે મુખિયાજીએ રચેલો અન્નકૂટ હતો. એમાં પણ રંગોની યોજના ભારે ચાતરીપૂર્વક કરી હતી. હવે વસુદેવ કૃષ્ણને લઈને ગોકુળમાં જવાની તૈયારીમાં હતા. દેવકી કેમે કરી માનતી નહોતી, હાથ હલાવીને કરગરતી હતી. હવે અહીંયા વાત કરી છે, ઘડિયાળના કાંટા છે એ બંને નજર જતાં છૂટા પડે છે અને જે અસિતે માયાવી સૃષ્ટિ રચી હતી એ જોઈને બધા સ્તબ્ધ થાય છે. અને મુખિયાજી છે એ અન્નકોટ છે 56 ભોગનો, એના ભોગ કરે છે, એટલે કે પ્રસાદ ધરે છે. એમાં પણ અલગ અલગ રંગોની સરસ તૈયારી કરી હતી. હવે વસુદેવ છે એ કૃષ્ણને લઈને ગોકુળમાં જવાની તૈયારી કરી જ રહ્યા હોય ત્યાં દેવકી છે એ પોતાના પુત્રને અલગ કરવા માગતી નથી. એટલે કે સ્વાભાવિક છે, કોઈ પણ બાળકની માતા છે એ બાળકને ક્યારેય અલગ કરવા માગતા ન હોય. હવે વસુદેવને કૃષ્ણને લઈને ગોકુળમાં જવાની તૈયારીમાં હતા. દેવકી કેમે કરી માનતી નહોતી, હાથ હલાવીને કરગરતી હતી. પશ્ચાતભૂમાં શરણાઈનો કરુણ સૂર ઘૂમી રહ્યો હતો. અસિતની તરકીબથી હવે ગાંઠ વર્ષોનું દ્રશ્ય આબેહૂબ રજૂ થયું હતું. આખરે વસુદેવે કૃષ્ણને હાથમાં લીધા, છાબમાં જાળવીને મૂક્યા. અંગૂઠો ધાવતા વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ભુવન મોહન હાસ્ય હતું. વસુદેવ આગળ ચાલ્યા, કાનજીને દેવજી આગળ ચાલ્યા, ઘૂંટણસમા પાણીને ડહોળતા આગળ ચાલ્યા, બાળકના રુદનનો ભાર ઉચકીને આગળ ચાલ્યા. માણેકના કરુણ ચિત્કારે એમનો પીછો પકડ્યો તો એ આગળ ચાલ્યા. ઘૂંટણસમા પાણીને ખૂંદતા કાનજીને દેવજી આગળ ચાલ્યા. માણેકની ચીસ એમની પાછળ દોડતી દોડતી આગળ ચાલી. ઘડિયાળના કાંટા એકબીજાથી છૂટા પડીને આગળ ચાલ્યા. હવે બધાનું અહીંયા આગળ ચાલવાની વાત કરી છે. અહીંયા સૌપ્રથમ વસુદેવ છે, જે ત્રણેય ભુવનના સ્વામી, એ વસુદેવ શ્રી કૃષ્ણને લઈને આગળ ચાલે છે. તો એક તરફ અહીંયા કાનજીને દેવજી છે, એ પણ જે માણકીનું બાળક છે એને લઈને આગળ ચાલે છે. તો બધા અહીંયા પોતપોતાની રીતે આગળ ચાલે છે. વસુદેવ વરસતા વરસાદમાં જમનાજીને કાંઠે આવ્યા. નદી તો બંને કાંઠે છલકાય. હવે અહીંયા વસુદેવ છે એ વરસાદ એકદમ વરસતો હોય છે, વીજળીના ચમકારા થતા હોય છે, તેમાં આવે છે અને નદી છે તો બે કાંઠે વહે છે. અસિતે ભારે કરામત કરી હતી. દીવા બધા બુઝાઈ ગયા હતા. તેજપુંજ જેવા કૃષ્ણ ભગવાનની વચ્ચે વચ્ચે ઝબકી જતી વીજળી સિવાય બીજું કશું હવે દેખાતું ન હતું.
ઘડીભર તો આ કરામત છે તે બધા ભૂલી ગયા હતા. જયવતી શેઠાણી તો હાથ જોડીને ભક્તિભાવથી ઊભા જ રહી ગયા. વસુદેવે જમનાના પાણીમાં પ્રવેશ કર્યો ન કર્યો તા એકદમ પાણીને ડહોળતા સર કરતો ને અવાજ આવ્યો. બધા ઘડીભર ચમકી ગયા. કૃષ્ણ ભગવાનને માથે નાગે છાયા કરી. ભક્તોએ હાથ જોડ્યા. બીજો કુતૂહલથી વિસ્ફારિત નેત્રે જોઈ રહ્યા ને વસુદેવ આગળ વધતા રહ્યા. હવે અહીંયા વસુદેવ કૃષ્ણને લઈને જાય છે એનું વર્ણન કર્યું છે. તો અહીંયા જ્યારે ભગવાનનો જન્મ થયો અને એને લઈને શ્રી કૃષ્ણને લઈને વાસુદેવ જાય છે ત્યારે એકદમ વરસતો વરસાદ હોય છે, વીજળીના ચમકારા હોય છે, ત્યારે એવું બધું વાતાવરણ હતું. તો અહીંયા પણ અસિતે એવા જ વાતાવરણની કરામત કરી છે. અહીંયા બધાય દીવા છે એને અસિતે બુઝાવી નાખ્યા છે અને શ્રી કૃષ્ણ ભગવાનની વચ્ચે ક્યારેક ઝબકતી વીજળી સિવાય કશું દેખાતું નથી. એમની કરામત તો એટલી સરસ હતી કે જોનારને તો ઘડીક એમ થાય કે આ હકીકત જ છે. ઘણા લોકો તો હાથ જોડીને ઊભા રહ્યા હતા, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પધાર્યા છે. તો અહીંયા શેઠાણી શેઠ પણ હાથ જોડી ભક્તિભાવથી ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા છે. વેલજી ડોહા છો કે કોણ છે? ઘોઘરા અવાજે દમિયલ ડોસાએ ઉધરસનો ઠણકો ખાતા ખાતા જવાબ વાળ્યો, ઈ તો હું ને કાનજી, ઝટ આવો ભા, આ છોરો લાવ્યા છીએ, જરા એના ટાંટિયા વાળી લો ને. હવે અહીંયા વેલજી ડોહો કહે છે કે કોણ છો કે વેલજી ડોહો જ છો કે કોણ છે? તો કે ઘોઘરા અવાજે અવાજનો ઉધરસ ખાતા કહે છે કે હું કાનજી જ છું, ઝટ આવો ભા, આ છોરો લાવ્યો છું અને એના તમે ટાટિયા છે એ વાળી નાખો. ડોસો બોલ્યો, હાવ બેઠો રીએ એમ કરવું છે કે પછી લાકડીને ટેકે હાલીને ભીખ માગે એમ કરવું છે? હવે છોકરો છે એને કેવી રીતના કરવો છે કે હાવ જે બેસી જાય એવો કરવો છે કે પછી લાકડીના ટેકે ભીખ માગે એટલે કે પગ એના વાળવા છે? કાનજી બોલ્યો, હાવ પાંગડો ના કરતા દાદા, અકર્મીએ મધરાતે અહીં જન્મ લીધો, નકર એનો અવાજ ગળગળો થઈ ગયો. એટલે કાનજી ફરીથી એને કહે છે કે હાવ પાંગડો તમે ના કરતા, કેમ કે અહીંયા મધરાતે આવી અને એને જન્મ લીધો છે એટલે કે ગળગળો થઈ જાય છે. અહીંયા બાળકના પગના ટાટિયા વાળવાની વાત કરી છે. દેવજીએ કહ્યું, હાલ હવે ગાંડા, કાઢીમાં છોરો આવ્યો છે તો રોટલાની જોગવાઈ કરવી કે નહીં? તું તો એને ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો નહીં? દેવજીએ એને ફરીથી કહ્યું કે હવે આપણે આને છોકરાને એક મોટો ભણાવી ગણાવીને બનાવવાનો છે. દેવા, છોરો તો છે હાવ કિશન ભગવાન જેવો, આખરે છોરો તો માણકીનો ને. એમ કરતા ને વર્ષોના અનુભવી હાથોએ પળવારમાં બાળકના ઘૂંટણને મરડીને ટાચકા ફોડી નાખ્યા. બાળકની ચીસ હવાને વીંધી ગઈ. હવે એમને એમ બોલતા હતા, એમાં બાળકનો જે પગના ટાટિયા હતા એને ઘૂંટણથી એટલે કે ગોઠણથી મચડી નાખ્યા અને ટચાકિયા બધાએ ફોડી નાખ્યા. બાળકનો અવાજ પણ એકદમ એવો નાખ્યો કે હવાને પણ વીંધી નાખે, એટલે કે હવા હહરવો અવાજ નીકળી ગયો. દેવજી બોલ્યો, કાલ્ય હવારે રૂપિયો દઈ જાશું. લે હાલ હાલ્યા કાનજી, હવે તારો છોરો ભૂખે નહીં મરે. પાણીમાં પડતા પગલાંનો ડબડબ અવાજ સાંભળ્યો. એ પગલાંને બાળકના રુદનનો ભાર જાણે ઘૂમરીઓ ખાઈને વળગતો હતો, ભીંજતો હતો ને એ પગલાં ડબડબ અવાજ કરતા આગળ વધી રહ્યા હતા. હવે કાનજીને દેવજી છે એ છોકરાને લઈને આવે છે અને કહે છે કે આલે, હવે તારો છોકરો છે એ ભૂખે નહીં મરે, કેમ કે ભીખ માગે એવો રાખ્યો છે. પાછા પાણીના અવાજ આવે છે, જે પાણીમાં વરસાદને લીધે જે ગારો થયો તો એ ગારામાં ડબડબ પાણીનો અવાજ આવે છે. ભગવાન ગોકુળ પહોંચ્યા. હવે આ તરફ છે ત્યાં ભગવાનની વાત કરી છે. ગોકુળમાં ઉત્સવ મચ્યો. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. નજર ન લાગે એ ગાલે મેષનું ટપકું કર્યું. ગોકુળ આખું ટોળે વળ્યું. ગોપ બાળના આનંદ રવથી વનરાજી ગાજી ઉઠી. પંચાજીરી વહેંચાય. પંચાજીરી એટલે કે ભગવાન શ્રીનું કાઠલું, જે ગુંદ ને ધાણા ને બદામ કાજુ ને ગુંદને નાખીને બનાવીએ એ ભગવાનનું કાઠલું. પંચજીરી વહેંચાય. શરણાઈએ લલિત રાગ છેડ્યો. અસિત ખેલ પૂરો કરીને બહાર આવ્યો. બધા એને વીંટળાઈ વળીને શાબાશી આપવા લાગ્યા. બ્રિજની મંડળી ફરી જામી.
વિશાખા અને ધનંજય ફરીથી અધૂરી પ્રણય ગોષ્ઠીને પૂરી કરવા ઉપલા માળે બધાની નજર સરકાવી ચઢી ગયા. વૃંદાવનદાસની મંડળીનું ભાગવત પારાયણ આગળ ચાલ્યું. જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું, જાગો નંદ કે લાલ ભોરમય. હવે અહીંયા જે નાટક છે એ પૂરું થતાં જ બધા એને શાબાશી આપવા લાગ્યા અને જે નાટકની અંદર બધા ભગવાનનું હાલરડું પણ ગાવા લાગ્યા અને ફરી વખત પાછી મંડળી જામે છે. માણેકની ચીસે પાછા ફરેલા કાનજી અને દેવજીને વધાવ્યા. મને એનું એકવાર મોઢું તો દેખાવા દેવું તું, લાવો મારે ખોળે લાવો મારા કુંવરને. દેવજીએ કહ્યું, ગાંડી થામા માણકી, તારા નંદકુંવરને કોઈ ચોરી નથી ગયું, લે આ તારો છોરો. કાનજીની સામે ચિત્ર ખડું થયું. ધકતી બપોરે માણેકની સાથે એ પતરાની નાનકડી ગાડીમાં પાંગળા કિશનને શહેરના રસ્તા વચ્ચે થઈને ખેંચી રહ્યો છે. પોતે આંધળો છે, દીકરો પાંગળો છે, દુનિયા દેખતી છે, ભગવાન કૃપાળુ છે, મોંમાં ધાન છે, દુનિયા પર વૈકુંઠ છે. ભગવાન ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા છે, બધા સુખી છે. હવે અહીંયા બંને પાત્રોનું એકી સાથે વર્ણન કર્યું છે. દેવજીએ કહ્યું છે કે હવે ગાંડી થામા, કેમ કે માણેક છે એ પોતાના બાળકના ચીસનો અવાજ સાંભળીને કહે છે કે પહેલાં મને એક વખત બાળકનું મોઢું તો તમારે બતાવવું હતું, પછી લઈ જવો હતો. ત્યારે અહીંયા એવું ચિત્ર ખડું કરે છે કે જે બપોરનો સમય હોય, ધગધગતા બપોરનો, અને એમાં ગાડીમાં જે એક પાંગળા કિશન છે એને શહેર તરફ રસ્તો ખેંચી રહ્યો છે. પોતે છે એ આંધળો છે, દીકરો છે એ પાંગળો છે અને દુનિયા કેવી છે? દેખતી છે. અને એક બાજુ ભગવાન છે એ કૃપાળુ છે અને મોઢામાં અનાજ છે પર વૈકુંઠ છે. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા છે, બધા સુખી છે. માના ખોળામાં બેસીને માતાની અશ્રુધારામાં નાતો કિશન જાણે કે પિતાની આંખ સમક્ષ તરવરી ઉઠતા ભાવિના દર્શનને જોતો હોય એમ એકાએક હસી પડ્યો.
પણ મેઘલી રાતના એ અંધારામાં માણેકને આ હાસ્ય દેખાયું નહીં, કેમ કે જે એની પરિસ્થિતિ હતી એ એકદમ ગંભીર હતી, એટલે એ પરિસ્થિતિમાં એને પોતાના બાળકનું હાસ્ય દેખાતું ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આ પાઠ છે અહીંયા પૂર્ણ થાય છે. તમારે પાઠની અંદરનું સ્વાધ્યાય લખવાનું છે અને કવિ પરિચય પણ લખવાનો છે.